હે મારી કુળની કુળદેવી મારી ખોડલ કહેવાય છે માં, એના ગુસ્સા વગર પગલું ના ભરાય રે.
એ હેલો મારો હાંબરો એ રણુ જાનારાય, એ હુકમ કરો તો પીર જાતરાય જાય. એ મારો હેલો, એ હેલો રે હાંભળજો તમે રણુ જોનારાય. હરી હરી, અત્યારે તો ભગવાનનું નામ પેલું લેવું. હા હા, અને એવો કંટાળો છું, એવો કંટાળો છું ને, એક બાજુ કોમી અમાર જવાનું લ્યા અને ખેતરનો કોમે અમાર કરવાનો. પેલા દિવસ ને કેવું પડશે. હા ભાઈ, ચલો કોમ કરવાનો. હા, આ બંકો તો કહે આ લોખંડનો બનેલો છે તે બધો કોમ કરે. હા ભાઈ, તઈને હાલત ઉઠાડું અને ના હોય તો ના ઉઠાડા તો ના હોય તો બે પાવડા હમા મેલવા પડશે. કશું કોમ કરતું નહીં. એટલે નિહાળ તો જો. હા ભાઈ, હા હા, હરી હરી. ઓહો, જો કે ઊંઘ્યા છે. હા, આખો તમાર આખો. એ એ ઉઠાય. એ
કોણ છે લ્યા?
તારો બાપો નહીં દેખાતો? જમ જોવા ના કહે કે ઝાપટો લોબુ થઈ ગયા. બોલતા વિચાર કર, બોલતા વિચાર કર. પેલા બાપો હું લપધપ લપધપ કરી છે, કોણ છે એટલે
લ્યા, હું છે બાપા?
હેડ કોની વાળી છે ખેતરમાં હેડ છે. હાલ ફેન ખોલીને આવ્યો છું હું. હેડ
તો કોની?
તારો બા હે ને આમાં ઉનાળામાં હમણે ઝાપટ મેલે ના ઘઉં નહીં ખાવાના લ્યા.
ઓય, ઊભા રહ્યા તા નહીં હું યાર તમે?
તારો બા હે ને પેલો ડોમો વાગી આવ્યો અને ફેન ખોલીને આવ્યો, પાણી વાળા ફટફટ હેડ છે.
કશું હું તો તોય જવાનું નહીં, આમ ઊભા રહ્યા તા નહીં તમે યાર.
અલ્યા ઊંઘવાનું ના હોય, રાત દાડો મહેનત કરવી પડે. તને ખબર પડે છે? શરમ આવે છે? આખો દાડો પેલા લુખા વાદે ફર ફર કરવાનું. હા, આ અમે મજૂરીએ જઈએ છીએ, કોમે કરીએ છીએ, તાના ભાઈ લોટલા ભેગા થઈએ છીએ.
તો ફરું છું.
હા, અત્યારે કોમ કર, કોમ કર, હેઠ માનું ખાધું તું તે?
આ તો પોની બોની વાળવાનું આવ્યું છે.
હા, ખાધું તું એ?
ખાધું, આ ઊંઘ્યો તો.
ફટલે પાવડો લઈને હેડ હેડ, હું આવું છું ભાઈ, કલાક લઈને હેડ હેડ. કટકો નાખી
યાર તમે જબરું કાઠું કર્યું છે.
કાઠું નહીં તો ઢીલું થઈ જાય એમ તું કટકો નાખી
એક તો રાતે, એક તો યાર તમે ઊંઘવા જતા નહીં રાતે પોણી બોણી.
તો જવું પડે ભાઈ. હેડો હેડો, ખટકો નાખી
ઓય, એક તો થાકીને આયા હોય ને પોણી પાહું રાતે, આ એક તો બીક લાગે છે ને, હું કરવાનું કયો?
આય આય આય, હું બોલ્યો? હું બોલ્યો?
તો કશું બોલ્યો છું યાર?
કોક બોલે ના?
કોઈ નહીં બોલ્યો.
હા, નકર એમ ના કહેતા કે બધું અફરાણું જાત મારો નતો. થાકીને આયા એટલે કુના માટે? હા ભાઈ, રખડવાનું ઓછું કરો, થોડા મોના વર્ગો.
હા, પણ જઉં છું આમાં.
હેડો, હું આવું છું કલાક પછી, એવું કીધું.
હા, જઉં. હા.
હેડ કટકો નાખી.
એટલે કોણ?
નટીઓ સર, નટીઓ જો.
નટુ કા કોઈ?
એટલે પણ અડધી રાતે કરાવું આ ભાઈ, જોજે.
ઠીક હે બેન.
જોજે, લુગડો વાદળી કલરનો, એ લાઈટો ભરાવે હ. આ કરાવું.
ઠીક હે, આ ખેતરમાં પાણી તો વય વાળ્યું નહીં.
દેખાય પણ જોવું પડશે હો. ના ના, અરે પેલું આપણે કાલું વાત કરી ખબર?
હા.
આ ગાયો ભૂંડીઓ આવી ને એવા માટે કર્યું હે.
હા, ગાયો બહુ ત્રાસ થઈ ગયો એટલે એવું કરતા છે લાગે.
હું કહું છું, અમે આ નટિયો પોધારો રોજ ને રોજ નખરો કોક ના નવું નવું લાવે, ખબર હે ને?
હા. તાર
કાલે એવું લાવ્યો તો ખબર, પીપળું લાવ્યો તો પીપ પીપ.
ઓ
હા, તો વાની કૂટો ચાલુ જ હોય. હેડો, આપણે તો આપણું કામ કરીએ.
હવે
પાણી વાળ્યું છે. ઠંડી તો એવી છે ને, અને બાપાએ એક જ નહીં કીધું કે તો કોક રસોમાં જો જોવું પડશે. હાય, પાણી જોઈને આવ્યો, બે હવા દે એમાં એકન. હાય, મારા બાપાએ એક તો આ ઘઉં બહુ અત્યારે ઊંઘવા દેતા નહીં, પાણી વાળા મોકલી. એ આ અવાજ નો આવે? હા, કોક અવાજ આવે છે, જોવું પડશે. મારા બાપાએ કીધું તું એ તો નહીં આવી ગયું ભાઈ કોઈ? નક્કી ના કહેવાય તો હો. લે, આ તો ગોળો આવ્યો પણ અજવાળું. લે, આ તો ફોનમાં જોયું તું એ જ છે. હા, આવ્યું હો. લ્યા, તું બાપા ઉતર્યું આ તો. લે સગનલાલ.
જરા પાણી વાળો કહીએ છે કે પાણી ભાઈ વહેલું આલો, દારા આલો. અમાર ડોહન એક તો નાના રાતી હેરાન થવાનું નાના. એક તો એવો કંટાળો આવે છે ને આ ઠંડીનો નાના. એ જ્યો શિખર કેટલા વાગ્યા, મારા જોડે તો ટેલિફોન નહીં નાના. એવો કંટાળો આવે છે ને. આ છોકરાને જો કહીએ છે કે ના તો જો હંગા થેડો હંગા થેડો, પણ પડી રહ્યો છે નાના. પછી કે સુખનો સૂરજ ઉગતો નહીં, તો અહીં સુખનો સૂરજ ઉગે નાના. શું પડી આથમી જાય નાના, આથમી જાય. તો નાના કે કે કરીને દ્યો કંટાળા. હા ના તો એક ભજન ચરાવવું પડશે, તાનો ટાઈમ જશે, નકર ટાઈમ જાય એમ લાગતું નહીં. હે કભી પ્યાસે કો પાની પિલાયા નહીં, બાદ અમરૂદ પિલાને સે ક્યા ફાયદા. કભી પ્યાસે કો પાની પિલાયા નહીં, બાદ અમરૂદ પિલાને સે ક્યા ફાયદા. કભી માँ બાપ કી સેવા કી નહીં, સિર્ફ પૂજા કરવાને સે ક્યા ફાયદા.
અલ્યા અત્યારનો છોકરો જે મા બાપના ધોકે ને ધોકે મારી છે નાના, હું સેવા કરી પૂછડું સેવા કરી.
ઓ બાપા, અરે કાકા, અરે કાકા, હું
અલ્યા એ, અલ્યા હું કાકા કાકા પૂછડું કાકા
હાય કેવું આવ્યું તો ખબર હે તમને?
ચોય આવ્યો લ્યા તું?
હું પોની વાળા મોકલ્યો તો મને મારા બાપાએ.
અલ્યા તારી, લે આ તો પેલો આત્મા.
ઓળખતા નહીં કહું તમે?
અલ્યા મને રાતી દેખાય છે ઓછું ભા.
હાય, કેવું ઉતર્યું તો તમને ખબર હે?
હું આવ્યું
અજવાળું અજવાળું કેવું આવ્યું તું?
ચોકન?
આ તો હું તો આવતો રહ્યો દોડીને,
અલ્યા આજકાલ કરતા સગન યાર પોહેટ વળો થયો, પોહેટ વળો પણ કશું ભાડ્યું નહીં તું.
પણ મને તો બી બીક લાગે છો. કેવું આવ્યું તમે જોવો તો?
આ સગન યાર બીવરાવા આવ્યો છે.
બીવડાવા નહીં બા, સાચું કહું છું યાર.
હા ચોકન આવ્યું
તાન જબરું આવ્યું છો. એ તો આવ્યું પોણી વાળતા તો હું તો નાહી આવ્યો પાવડો બાવળો નાખીને.
અત્યારે?
ઓહો, જબરું, હું તો બી ગયો, દોડતો દોડતો આયા, ચંપલ બંપલ પાવડો નાખીને આવ્યો તો હું.
હા પણ ના ના, ચેક તો કરવું પડશે, કારણ કે આ તરખુણિયા ખૂણો છે ને તે પેલો ઝંડ છે ને બધો જ બીવરાવે છે.
હા, એવું નતું, આ તો કેવું હતું લાઈટ વાળું, ઉપરથી ઉતર્યો.
હા લાઈટ વાળું.
ઓહો,
લ્યા તારી, આ મારું દિલ એવું તો કેવું હશે લાઈટ વાળું પાછું?
ખબર નહીં, જબરું ઉતર્યો. મને તો બીક લાગે છે બહુ બહુ બીક લાગે છે.
હા ના ના હે તું તાર હું નહીં, તું લ્યા ગભરાય છે. ચોકન છે બતાવજે,
મારે તો આગળ જવું જ નહીં હો, તમારે તો આગળ જવું પડે. જબરી બીક લાગે યાર, કેવું આવ્યું તું લાઈટ વાળું.
ચોકન છે બતાવજે.
આ જો, હું તો ચંપલ હોય મૂકી દીધો.
હા
આ હોય જોયું તું યાર, કેવું આવ્યું તું ઉપરથી. હું તો આમ જોયું, પેલા તો જોઈ રહ્યો, આ ધુવાળા ધુવાળા ને હેરાન કેવું આવેલું. મારે તો જવું આગળ જવું જ નહીં મારે તો.
અલ્યા અલ્યા બુડા ના હોય કશું. આ સગનિયા પોહેટ વળો થયો અને આ ક્ષેત્રોમાં આખી જિંદગી કાઢી આ માત્ર.
હું એ જોયું અને પણ કાકા
હું તું હું રેદું પાડી પૂંછડું નાના.
આ હોય જાય તું હમું.
અલ્યા હું કઉ છું તો ખરા, આખી જિંદગી મારી હોય જઈ પણ કોઈ દાડ ભૂત નહીં, ભોપાળો નહીં કે પલિત કોઈ દાડ ભાળ્યું નહીં.
હું એ કાકા આટલે જ જોયું તું, જબરું હતું આ હોય.
ચોખન અલ્યા આખા વીઘો આ ચોખ્ખો દેખા, વીઘો દે ચોખ્ખો દેખા, પણ આ અજવાળ્યું તો જો પેલા ચંદ્ર બાપાનું કોઈ દાડો ચોય કશું મને હજુ ચોય દેખાય ચોય દેખાય તને? હું તો ભારતો જ નહીં લે.
કેવું કેવું આવ્યું તો અત્યારે નહીં, પણ પેલા આવ્યું હતું, હું તમને કઈ એમ બી છું. કેવી બીક લાગી એ ખબર?
અલ્યા
જબરું આવ્યું છો કાકા.
એ તારું એક વેમ હે બેટા, ચિંતા ના કરે, હું તાર બાજુમાં જ છું. અને જો અત્યારે પાણી તું વાળે ને બીવાનું ના હોય, આવો છોકરો તો કાઠો રમ.
હું કાઠું, તમે જોવો તો તમારે સક્કા છૂટી જાય. હ
હાલે હેડ, અમે ના તો હેડ મેલવા આવું હેન.
મેલવા
આ પેલો પાવરો ને એવું લઈ લે, બોર ના તો બંધ કરાવી દે ને તાર બાપાને કહેજે કે આવું બધું હતું, નકર પાવ મારું કીધું પાવ મન છે ને એવું કીધું.
એ તો બોર તો બંધ કરાવી છે બાપા ગઈ.
હાલ હેન.
ઠંડી ઠંડી.
આર્યું તો તું કાકા આર્યું.
હા લ્યા તારી,
જોયું કાકા કેવું હ? જોયું?
લ્યા વાત તો તારી સાચી છે સાગર.
હા જોયું ને?
લ્યા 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 જબરું લ્યા.
ના આવ્યું આવ્યું કાકા આવ્યું.
હા હા, માં ટેન્શન નહીં. અમારે તો પેલા પહા ચાકર તો એવા બીવી છે ને, પણ જોર બે પાણી વાળા મોકલ્યા છે. ખાલી આડું જતાર કરીને તો બાઘું પાણી વળતું નહીં. અમાર ટેન્શન નહીં, નકા એવા પા એવા જબર બીવી છે તો કોઈ ટેન્શન લીધા જેવું નહીં.
એ
ઓ બાપા, ઓ બાપા,
હા હેડ ઠંડી હેડો.
હા
લ્યા આત્મા
હું પેલા પુણ્ય પડ્યો એવું કરો છો ને?
કેવું હતું બાપા?
અલ્યા મને લાગે ભાઈ આજ મોત આવી ગયું છે લાગે છે. પેલો જો થયો છે ને, હા ને, એ રહ્યો પેલો મને લાગે છે 100% રે બે પર ભૂતના પડી ગયા હોય. એટલે પણ આમાં થથરવાનું બંધ કરો ને, માતા આવે છે કોઈ બેના.
લ્યા આત્મા હું વાત કરો,
અલે આ પડછો પડછો થઈ ગયા છો ને. હા
શિયાળામાં આત્મા કોઈ કોને શિયાળા તાપ લાગ્યો.
તાન
અલે ભાઈ લાગે જોયું તમે? હા
લે બાપા, હું કેવું હતું?
અલ્યા પણ કાયમથી ખબર છે કે રસા તો ભાઈ કેવું હોય. હા
હું તો અમને તો પાણી વાળો હો ભાઈ.
આત્મા આજકાલ કરતા પોહેટ વરસ થયો આત્મા, પણ હું પાણી વાળું ને, પણ આજ હુંદી કોદાર હું બીયો નહીં.
ઓમાવ
બોલો પોહેટ વરસ થયો પણ કોદાર મને આ છગનિયા કોદાર બીવરાયો નહીં.
પણ તને ખબર નહીં ભાઈ, રસા તો રસા, એમાં તો બીવાનું આવે છે. અલ્યા સાકરિયા
પણ
હું એ તો જોયું તું કદી, આજે જોયું બાપા કેવું હતું? તમે જોવો તો આમ
તને કેવું હતું?
આ તો જેનો કહેવા વાળા ના ખબર પડે હજુ. આ તો આવડું છોકરું કહેવાય આત્મા.
તમે પડી ગયા?
હું તો નહીં જોયું.
અલ્યા મુયા ભાડી ગયો પેલો આત્મા, પેલો નહીં આવતું પેલું ટીવીમાં યાર.
ફોનમાં બાપા દેખાડાવે ને કેવું
જો
મારે તો એનું નોમે મને તો આવડતું ને, પણ સમાચારમાં જોયું તું.
હતું?
અને પેલું હું કહેવાય ટિસ્ટા કિસ્ટા કિસ્ટા ગામ પિસ્તા ગામ નહીં આવતું?
હા
પિસ્તા ગામ,
એ તો મને
ઇન્સ્ટાગ્રામ બાપા ઈમો
હા એ પિસ્તા ગામ ઈમો સાકરિયા કાઢી લીધું ને તે ભાઈ.
ઇન્સ્ટાગ્રામ જો. હા
અલે આ તું જોયું તો ગોળ ગોળ દડો છે અને આ કોક ડબ્બો ઉતરતો હતો.
હા હા
એનું તો નહીં સાકરિયા?
કેવું એવું તો હતું, લાગતું હતું તો ખરું હો ભાઈ.
આત્મા એ તો બધું હું જોવામાં તો કશું જોયું જ નહીં.
હા
રાત છોટી નાઠા
હું તો કઉ છું કેટલો પાડી ગયા તા?
આ રહ્યું આપણા પેલા રોમાવાળા
કશું હતો નહીં, ધોકા ઉઠાવે એટલો બંકો કાપી દે લ્યા.
આત્મા માં છોડવા નહીં ને
તમે તો ધોકા લઈ આવો, ધોકા લઈ આવી હું પાડી દેવાનું, જોથી મારી નાખવાનું છે.
હવે બાપા પાડી દેવું હો. લેવા જાનું કરશું
અને ગોમ
બીતો ના
ના
મારી વાત સાંભળો, ગોમ વાળા બધાને બોલાવી દઈએ ફટફટ, નકર આપણા બધે ગજા વાગી એવા નહીં, તમને ખબર નહીં.
બધો પેલા પેલા નટુ કાકા ના ફોન કરો
બધાન જેટલા હોય ને ગોમ વાળા લ્યા નટિયાને ફોન કરવાનો રહી ગયો તો.
અને પેલા મફલા ના
હા, મફલાન કેવું પડશે, પણ એ પણ તું બીવો છે એટલે હોર રાખવી પડશે. એમ તો હું શું ટેન્શન નહીં.
ઓહો,
મફલો તો પોદરો છે બિકન.
હા લે, જલ્દી ખટકો રાખો, હેડજો, ખટકો રાખીને હેડજો. પછી હું એટલી કર નટિયાને ફોન કરી દઉં, પટલાઈને આવી જાય આગળ બારો બાર. હા, નટુ કાકા, નટુ કાકા, આ
એ પેલી દોતી રહી, કાટ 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 કાટ, ધોકો કાઢ, ધોકો કાઢ.
લેતા આવ, લેતા આવ, લેતા આવ.
ના હતું
મારે તો રિંગ વાગે છે. ઉપર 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 નટિયા ઉપર, બહુ બોલો, સંકટમાં આવી ગયા છે આત્મારામ ને સગનિયમ બધા. હે મારો દિયો વળ્યો, ઉપાડતો નહીં. કોમ હશે પણ વાંધો નહીં. હેડો, ના ઉપાડો તો અત્યારે તો હું કોમ છે, કશું ટેન્શન નહીં.
હેડ જલ્દી, હેડ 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 હેડ. ના આત્મા હેડો,
હેલો, ખટકો રાખીને હેડજો, હેડો ફટફટ. કાઠા થઈ જજો કીધું,
આત્મા વળકમાં જોજો પાછા.
કશું વાંધો નહીં. આગળ તો હું શું ટેન્શન ના લેવો, હેડો ફટફટ.
ઓ બા, ઓ બા,
એટલે આત્મા પેલા મફાન ફોન કર્યો, મફાજી.
અલ્યા તારી એને તો ભૂલી ગયા છીએ આપણે.
એટલે ભલા આદમી તમે મફાજીને તો ફોન કરો ને કે હમણાં ઉટિયાનું કુટિયું થઈ બે છે હમણાં.
માણસો તો બોલાવવા પડશે આપડે.
તાન માણસો વગર ના થાય કશું અત્યાર.
કશું ના થાય.
હમણાં આપણે ત્રણ જણા તો ફેંકોડી નાખી દે હમણાં,
ઓમ મારું ગયો.
ગાભા કાઢી લાખે એવું હે યાર.
હલો, હા મફલા, અલ્યા જબરજસ્ત લોચા વાગ્યા ઈ. ફટોફટ બોર ઉપર આવજે હજે. એટલે કોમમાં બોમ્બલું પડતું મેલ. ઓ એવું છે, વાડી વાળી છે, એકન બાજુમાં જ છે. ઓકારો પાણી બોલાવી લે ના તો
હા
હવે હેડો તાન.
ઉભા.
કશું વાંધો નહીં આત્મા.
હા આવીએ છીએ અને ઓકારા ઓપરીને એટલે ફટોફટ આવજો કીધું. એ હા
આત્મા હેડજો.
હેડો, ખટકો રાખી, કોટો ના વગર હેડજો.
આત્મા આ ઠંડીના ભૂતના ભૂત એવા હેરાન કરવા આવ્યા છે ને.
એ કાયમથી એ તો કંટાળો લાવે છે ભાઈ, છોડી ના મારે વગર નહીં મેલું લે. હા
આત્મા તરખું ને
ક્યાં પાડવાનો કેજો, ક્યાં પાડવાનો?
આ કોણ આવ્યું લે?
એટલે એ
યા મફતલાલ, તમે ફોન તો બરોબર કર્યો તો કમ્પ્લીટ ટાઈમે આવી ગયા. આમાં આ બે છરા હે ને, આ બે ગોડો, એટલે આ કોક ભારી ના આયા છી.
શું થયું તું? અરે પણ આપણા હતો સહી પેલું તઈ તરખુનિયમ.
મને લાગે છે એ જ છે. અમે વારે કરીએ વારે કરીએ, કોઈ આમાં આપણને દેખાવાનું છે?
એટલે આજ સુધી હું ઈથી આવ્યો હોય ને મારું જ નહીં કોઈ દાડો.
હું કદી આ સુધી સક્કા છૂટી જાય ને તો આ એકદમ બીવાયો નહીં આજથી હો.
મફતલા એવું હતું ને નહીં લ્યા,
તમે જોવો તો એક વખત ખબર પડે તમને. હા,
ઓન ઓન જોઈ મને બીક લાગવા માંડી. બોલો,
એવું હતું
અલ્યા પેલા મંકો બેઠો છે, ચિંતા કરે નહીં તું. ચાલ પેલા આપણે નિદાન કાઢીએ, અને જો ના હોય ને તો પેલા સાગર એમ તો ધૂસ કાઢી નાખવું છે. શું કીધું?
ગાભા કાઢી નાખે એવું હતું.
બાબા, તમે એક વખત જોયા ને પછી ખબર પડશે. મારે તો છેલ્લું જોવું.
હું કહું અહીંયા લપ ના કરશો તો આગળ હેડો.
હેડો હેડજો નકો.
પેલા આગળ નિદાન કાઢવું પડશે. હેડો
આટલે જ હતું, આ જ ખૂનો, આ એન્ડોના ખૂનો જ હતું.
ચિયા કુના લે હો, હું તો જુઓ કે તો સર બતાવો.
જ્યાંનું પગ
આત્મા આટલે જ હતું, આટલે અમે પાવરો ના.
મફલા પણ ભૂતનું પગલું ના હોય, ભૂતનું પગલું પડે ખરો કદી?
આત્મા ભૂતનો કોઈ ના પડસાય ના પડે.
હા મારે એવું કેવું છે.
વાત સાચી હો, પગલું મોના જેવું લાગે.
જો આત્મા જો.
એ હોય.
આયુ આયુ કાકા આયુ.
આત્મા આવ્યું આવ્યું, આત્મા આત્મા પાળા ફરતો થઈ જાઓ.
જોયું કાકા? કાકા જોયું?
અલ્યા મારું પેલા એ તો નક્કી કરો કે મને લાગે છે ડીઝલ થી હેડતું નહીં આવી.
કાકા
લે ડાન્સ કરે છે, ઓના ડાન્સ કઈ નાખવાનો છું.
કાકા જોયું?
ફોન ને ફોન મેલો. મગો ઓય હું વાત કહું એ ઉભા રહેજો, ઉભા રહેજો.
એ હમું ના ઠોકતો, હમું ના ઠોકતો.
મેદાનમાં લઈ લો બાર બાર જલ્દી.
ઠોકો.
લે ચો સુધી બીવડા બીવડા કરશે હા ભાઈ. હા, આખી જિંદગી બીવડા બીવડા કરે તું. ફરતી કોણ થઈ જો,
એ બફા તું આમ જા, સાગર તું આમ જા.
આમ જો કાકા કાકા
ફરતી કોણ
આ ફટાક ખલો આત્મા. આત્મા ઠોકો હમી આત્મા
ફોડ્યો કાઈ નાખો તો ઊભા રહો.
પડ્યું, આત્મા પડ્યું.
કાકા કાકા પડ્યું.
જો આત્મા બરોબર.
કંટાળી ગયો છું. તરાસ તરાસ કરી નાખ્યો જવાને તો.
પાડી છો પાડી છો.
એ આત્મા, એ આત્મા મિની હસુ જો
ઉભા રહો. ડીઝલ થઈ રહ્યું, ડીઝલ એમાં પડ્યું.
વાત સાચી.
ડીઝલ થઈ રહ્યું છે 100%. શીરો બેરો ના આવતો કાઢ લે કિલ્યા સગડિયા.
ચેક કર ને મફલા
એટલે બોલા તો જો લાવી તો હજી
લે શીરા કાઢ લે બધા, નકર પાછું ઊભું થશે તો મોત
માર તો નહીં જવું,
બંધ થઈ
કાઢી નાખશે.
મારા જોડે નહીં જવું.
ગયું લ્યા.
એ થયું થયું થયું.
અલ્યા
આત્મા બંધ થઈ ગયો, આમાં ના મારે.
ઉભો રહો. પોડા મેલીએ નકર બસ
એ પડી આત્મા
એવો જ થઈ ગયું છે. અમારે ટેન્શન નહીં. શીરા બેરા કાઢ લેજો. પીનો બીનો જોઈ લ્યો બરોબર.
તે જોકી મફલા
અલ્યા કેટલા બીવો છો યાર, હું નહીં બીવો બંકો.
માર તો નહીં જવું કાકા જોડે હો.
દોતું યાર જીવ ઊભું રહેતું નહીં. કે આત્મા એટલે પોતું પોતું લાગે યાર, પોતું પોતું.
ડીઝલ થી હેઠતું હોય પોતું ના હોય.
હા આત્મા દિવાળી તો આપજો હરગા.
હા, બોડાનું હેમલેટ ભાઈ ના શું છે એનું બધું નીકળી જાય, ભેટા ભેટા હશે ને બધા બહાર નીકળી જાય.
આત્મા ઘેર લઈ લ્યો આમ તો
જો સાગરિયા ટેન્શન ખરું, આમાં પાડી દીધું છે તાર ડોહાએ, બરોબર?
કેવું કેવું બીવડાવતું તું? હા
બીજો ના આમાં કોઈ દા.
બીવાન નહીં.
કાકા, અરે લુગવા તો આપણે જોયેલો નહીં લાગતો,
બોલ.
અને વાત તો સાચી હો.
તો જોયેલો યાદ નહીં આવતું આડું.
એ તમે એવું ગપ્પો આલો
હા
લે આ તો કહું અમે પોણી વાણી આવતા ને કાકો બે.
હું કહું, આપણે રસ્તામાં આવતા હતા ખબર હાલ અડધો કલાક પહેલા યાદ આવ્યું પેલું પહેલતો તો આત્મા તો
ઓવો ઓવો.
કઈ ને?
હું કહું, આપણે માર્યું હોય માથાનું પણ આપણે ખોટું કર્યું.
હા અલ્યા ભાઈ, હા આ બંકાને બીવડાવો પછી ને ભમાવું ના પડે લે. હા રગડિયા,
આત્મારામ કેમ ખોટું કર્યું કહું?
હા
હોભળો તાર આત્મારામ આટલા વાત હતી
હા આત્મા
હા,
એમાં તાન
આમાં આત્મા શું કરશું આને?
પણ જબર નખા કરીને મેલે છીએ આપણે તો પોડાની ચાલી છે.
ના તો માસ્ક ખોલી જોઈ લે, તો બીજું કોઈ હોય તો
હા તો બીજું કોઈ જોવું પડે.
ઓ જો જો
ખોલજો આત્મા ખોલજો. ના તો
હા તો અધરો વિશ્વાસ ના કરવો, જોડા જોયા કશું કરવું નહીં. અલ્યા તારી મારું જો આ તો પેલું ડોક્ટર પહેરવાના આવે એનું નહીં.
હો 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 ભાઈ, બંકો નટિયો નટિયો ચલ્યા.
એ આયો.
આત્મા મેલું દોતી ભોડાની મારી નાખું.
અલ્યા, પણ જો કે ગતંગ તો જોવો કર્યો છે એના, અને પોડાનું તો અલ્યા લ્યા લોહી આવે જબરદસ્ત.
આત્મા આત્મા ઉઠવા ના આવ્યો તો
હું તો કઉ છું ઉઠાવજો. હા, અલ્યા પણ ઓને આવું કરાતું છે, છોકરાને રાતે બીવડાવે અડધી રાતે. અમે હું ગુના કર્યા જી ભાઈ? હા
છોકરા ઊભો કરજે પેલા. નટુ કાકા
લે નટ્યો ત્યાં ઓછા ખેલ કર આત્મા જોજો.
યા અલ્યા જો કે
પકડ.
હા, પકડજો હરખા.
ઊંધું કરો ફટ લઈ હેડો, દવાખાન ભેગો કરવો પડશે. બોડાનું તો આજુ છે. કેમનું આમનું હેડો લ્યા, કેમનું હેડશો?
આત્મારામ ના તો અમે ને સાગરને બોલા, અમે તઈ લઈને જઈએ, તમે આવો તો આગળ.
હા, લઈ હેડો, હેડતો તો જો.
લાવ.
લે,
સાગર
હા, આ બધો હથિયાર લતાઈએ અમે, બરોબર?
આવજો.
યા તારી સગનિયા, બહુ મોટું કોમ કર્યું છે આપણે, બોલ. એવોર્ડ ના મળે ગોમમાં, એવોર્ડ ના ફાટા બહેરાનો ના.
આવું ના કરવું જુઓ. હું હેવર પાટા હોજ્યો ખાજો આત્મા આમ.
સગનિયા, હવારે આપણે જેલના હરિયા ભેગા ના થઈ જઈએ.
સાચી વાત છે આત્મા આમ.
જોવાની જોયા વગર પગલું ભર્યું છે આપણે. અને હું કઉ છું અમૃતા, જોવાની જોયા વગર આવું પગલું ના ભરવું, ખબર છે ને?
ના ના હા હા સાચી વાત.
અત્યારે જેટલો જીવ જતા રહે ખબર છે ને?
ઓ વાત તો હા
અને જો આર્યો હાજો નહીં થયો ને, આપણું મોત આવી જશે. સગનિયા, જો આર્યો હાજો થઈ જાય ને તો જ આ વાતની ખબર મજા થાય ને, કે આજે નહીં ને કાલે નહીં.
હા કાલે નહીં.
તો જય માતાજી મિત્રો, અમારી વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ તો અચૂક કરો. અને જો આવા નવા વિડીયો અમારા ચેનલમાં આવતો રહેશે અને ચેનલને સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. અને પેલી તો એક વાત સગનિયા કે હા,
ચિયા ચિયા ગોમથી જોવો છો એ ગોમનું નામ લખો તો મને ખબર પડે.
ચિયા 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 ગોમથી, ધારો કે અમે કલોલથી જોતા હોય કે બનાસકાંઠાથી જોતા હોય, ગમે તે ગોમમાંથી જોતા હોય, કોમેન્ટ કરો કે અમે આના ગોમથી જોઈએ, ખાલી ગોમનું નામ જ લખજો, બરોબર?
હા.
જય મા ખોડલ.
આ મારું khodalraj group, હા વાહ, 456.